ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભાની બેઠક મેયર શ્રી મીરાબેન પટેલના અધ્યક્ષ સ્થાને પંડિત દીનદયાળ ભવન, ગાંધીનગર મહાનગરપાલિકા ખાતે મળી, જેમાં ગાંધીનગર મહાનગરપાલિકાના કર્મચારી વર્ગ વન, ટુ અને સરકારી શ્રીના નિયમ મુજબ ભરતી બઢતીના નિયમોમાં સુધારો કરી મંજૂરી આપવામાં આવી.
નવીન વિષય નંબર બેને મંજૂર કરવામાં નવીન વિષય નંબર સભાની નવીન કોડ જાહેર કરો.
તેમજ ગાંધીનગર જિલ્લા પંચાયત હસ્તક બત્રીસ સરકારી શાળાઓને મહાનગરપાલિકા હસ્તક કરવા ભલામણને સર્વાનુમતે બહાલી આપીને મંજૂર કરવામાં આવી.